અરે આવો આવો.
આ શું, તમારા ઘરમાં આવી સરસ સુગંધ અને આવું પવિત્ર વાતાવરણ?
કેમ ન હોય, અમે પેટાવીએ છીએ નિશાનની અગરબત્તી. ગુજરાતની નંબર વનની પ્રખ્યાત કંપનીની અગરબત્તી એટલે કે નિશાનની અગરબત્તી હવે આપણા ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વેપારી મિત્રોને મળી રહેશે. બહુ જ સરસ મહેક હશે અને અલગ અલગ ફ્લેવરમાં પણ તમને મળી રહેશે. નિશાન અગરબત્તીમાં તમને ઘણા બધા ફ્લેવર મળી રહેશે અને એની સુગંધ બહુ જ સરસ છે.
તો આ નિશાનની અગરબત્તી ક્યાંથી મળશે?
આવો, તમને કોન્ટેક્ટ ડિટેલ્સ આપી દઉં. ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વેપારી મિત્રો કોન્ટેક્ટ કરી શકે છે Prakash Goswami, double nine two five double nine one seven eight five, Om Agency, Vardhaman Nagar Road, Navavas, Madhapar, Bhuj, Kutch. એની સાથે ચોકલેટ, બિસ્કિટ, મસાલા, અથાણા એવી અનેક આઇટમ પણ ત્યાં મળી રહેશે. મળશે પવિત્રતાની અનુભૂતિ. હવે પેટાવો નિશાનની અગરબત્તી.